તો હવે મધ્યસ્થ શોધવાની ફાસ્ટ ટ્રેક રીત, મધ્યસ્થ શોધવાનું કઈ રીતના? તો સૌથી પહેલાં વર્ગ આપેલો હોય અને એફઆઈ આપેલી હોય આવૃત્તિ, બરાબર? તો પહેલાં સંચય આવૃત્તિ સીએફનું કોષ્ટક બનાવવાનું. બે તો બે લખી દે ને. હવે સરવાળો કરે, બે ને ત્રણ પાંચ, પાંચ આઠ તેર, તેર અને છ ઓગણીસ, ઓગણીસ અને છ પચીસ, પચીસ અને ત્રણ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ, બરાબર? આનો સરવાળો ત્રીસ. આ છેલ્લું લખો તો બી ચાલે, બંને સેમ જ આવે. ત્રીસ, એન બરાબર ત્રીસ. આ જે એફઆઈ ત્રીસ, સિગ્મા એન જ એન, એન બરાબર ત્રીસ, એન બાય ટુ કરવાનું, ત્રીસ ભાગ્યા બે એટલે પંદર. પંદરમું અવલોકન આવ્યું. હવે પંદરમું અવલોકન શેમાં હોય? તેર અને ઓગણીસની વચ્ચે, એટલે તેરમાં તો ના આવે, ઓગણીસમાં જ આવે, એટલે આમાં આવે. પંદરમું અવલોકન વર્ગ પંચાવનથી સાઠમાં સમાયેલ છે, બરાબર? અને મધ્યસ્થ વર્ગ પંચાવન સાઠ, અને મધ્યસ્થ વર્ગ કહેવાય પંચાવનથી સાઠ. હવે મધ્યસ્થનું સૂત્ર એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ, બરાબર? તો સૌથી પહેલાં એલ, એલ એટલે આ પંચાવનથી સાઠ, તો આને કહેવાય એલ, સૌથી પહેલું હોય મધ્યસ્થ વર્ગમાં. એન બાય ટુ તો આ રહ્યા પંદર, પછી સી એફ ઓગણીસો એની ઉપરવાળા તેર લેવાના સી એફમાં, એફમાં આવા સામે ઓગણીસો એમાં છ હોય, અને એચ તફાવત કેટલો? ચાલીસ અને પાંચ પાંચનો, તો એચ બરાબર પાંચ, બરાબર? આ લખ્યા એલ બરાબર N by two C F F અને એચ, બરાબર? હવે સૂત્રમાં કિંમત એલ પંચાવન, એન બાય ટુ પંદર, સી એફ તેર, એફ છ, એચ પાંચ, પંચાવન પંદરમાં તેર જાય તો બે, છના છ ગુણ્યા પાંચના બાર, અન બરાબર પાંચ અને અપંગ ત્રણ થઈ જશે પંચાવન. લસા લઈશું પંચાવન પ્લસ પાંચ અપંગ ત્રણનો લસા લઈશું, પંચાવન ગુણ્યા ત્રણ કરશું એકસો પાંસઠ પ્લસ પાંચ અપંગ ત્રણ, એકસો પાંસઠ અને પાંચ એકસો સિત્તેર ભાગ્યા ત્રણ કરશું છપ્પન પોઈન્ટ સડસઠ, તો મધ્યસ્થ આવ્યો છપ્પન પોઈન્ટ સડસઠ. તો હવે આપણે મધ્યસ્થમાં ખૂટતી આવૃત્તિ શોધતા જોઈશું. મધ્યસ્થ આપણને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપેલો હોય, કુલ આવૃત્તિ સાઠ, તો વર્ગ આ રીતે જીરોથી દસ રકમમાં આપેલો હોય, આવૃત્તિ એફઆઈ આપેલી છે. હવે આને સંચય આવૃત્તિ સીએફ શોધવાની. સર્વ પાંચ તો પાંચ, પાંચ પ્લસ એક્સ, પાંચ વીસ પચીસ પ્લસ એક્સનો એક્સ, પચીસ પંદર ચાલીસ પ્લસ એક્સનો એક, ચાલીસ વાય, તો ચાલીસ પ્લસ એક્સ એમને પ્લસ વાય થઈ ગયો. હવે ચાલીસને પાંચ પિસ્તાલીસ એક્સ પ્લસ વાય, બરાબર? કુલ આવૃત્તિ સાઠ આપેલી છે, સિગ્મા એફઆઈ સાઠ, તો હવે પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય બરાબર સાઠ થાય, બરાબર સાઠ, કારણ કે ટોટલ સરવાળો સાઠ આપેલો હોય, બરાબર? તો એક્સ પ્લસ વાય સાઠ આ બાજુ જાય પિસ્તાલીસ માઇનસ પિસ્તાલીસ, એક્સ પ્લસ વાય બરાબર પંદર. સમીકરણ નંબર એક આવી ગયો. મધ્યસ્થ આપેલો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપણને રકમમાં, તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ વીસ અને ત્રીસની વચ્ચે આવે, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આની વચ્ચે જ આવે, તો આ થાય બોક્સ, આને કહેવાય મધ્યસ્થ વર્ગ વીસ અને ત્રીસ. મધ્યસ્થ આપેલો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ વીસથી ત્રીસમાં સમાયેલ છે, મધ્યસ્થ વર્ગ વીસ અને ત્રીસ થાય, બરાબર? તો હવે મધ્યસ્થનું સૂત્ર એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ. તો એલ એલ આ રહ્યું, વીસ, મધ્યસ્થ વર્ગની પહેલું એટલે વીસ, એન બાય ટુ, ટોટલ સંખ્યા સાઠ ભાગ્યા બે એટલે ત્રીસ, તો આ એન બાય ટુ. સંચય આવૃત્તિ સીએફ, આ બોક્સ બની પછી પ્લસ એની ઉપરનું ફાઇવ પ્લસ એક્સ સીએફ થાય, તો આ સીએફ પાંચ પ્લસ એક્સ, પછી એફ વીસ, આની એફ આર એ વીસ, બરાબર, અને એચ તફાવત કિલો દસ દસનો, તો એચ બરાબર દસ. હવે આ સૂત્રમાં મૂકી દઈશું. એમ બરાબર એલ પ્લસ એલ, એમ આપેલો મધ્ય સત્યાવીસ પોઈન્ટ પાંચ, એલ વીસ, એન બાય ટુ ત્રીસ, સીએફ આર એફ વીસ, એચ દસ, બરાબર. અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એમના વીસ, આ માઇનસ અંદર જતો રહેશે, માઇનસ પાંચ અને માઇનસ એક્સ, બરાબર, બાકીનું એમને. હવે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ બરાબર વીસ. હવે આ જીરો જીરો જતા રહે ગુણાકારમાં એટલે નીચે ઉડી જાય એટલે બે રહે, અને આ બરાબર વીસ આ બાજુ લાવે માઇનસ વીસ થશે, પછી માઇનસ એક્સ અપંગ બે, બરાબર. હવે પચીસ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ જાય એટલે આઠ પોઈન્ટ પાંચ હતો, આ બાકીનું એમને ગુણાકારમાં બે, આ ભાગાકારમાં બે, તો આ બાજુ આવે તો ગુણાકારમાં, બાકીનું એમને એમ. આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે સત્તર, પચીસ માઇનસ એક્સ એમનો એક્સ બરાબર પચીસ માઇનસ સત્તર, એક્સ બરાબર આઠ આવ્યું. આપણે ઓલું સમીકરણ આવ્યું હતું એક્સ પ્લસ વાય પંદર, એ લઈશું, એમાં એક્સની આઠ મૂકી દઈશું, વાય એમને સાદરો વાગશું તો વાય સાત, તો આમ એક્સ આઠ અને વાય સાત મળ્યા, ખૂટતી આવૃત્તિ આઠ અને સાત મળી ગઈ, બરાબર. આ આઠ અને સાત ડન. આ રહ્યું ઓલું સમીકરણ એક્સ પ્લસ વાય પંદર. જોઈ હવે આ.